જૂનાગઢના ભેસાણના ગિરનાર રૂટ ઉપર નીકળેલ પરમ પૂજ્ય પ્રેમ ભિક્ષુકજી મહારાજ પ્રેરિત જૂનાગઢનું અખંડ રામધૂન મંડળ, જે ગિરનાર સ્થિત ક્ષેત્રની ફરતે પ્રદક્ષિણા કરી અને વિશ્વ શાંતિ, જીવ માત્રના કલ્યાણના શુભ ઉદ્દેશથી અખંડ રામ નામ કીર્તન દિવસ રાત 24 કલાક ચાલુ છે. ત્યારે આ મંડળ ભેસાણ રોડ ઉપર આવેલા મહેંદપરા, રાણપુર, છોડવડી, બંધાણા, બિલખા, ખડિયા, વિજાપુર સહિત થયો ગિરનારની ફરતી પ્રદક્ષિણા કરી તમામ ગૌશાળાઓમાં ગૌમાતાને લાડુ, ખોળ, ઘાસ, ગાજર જેવી પૌષ્ટિક ખાદ્ય સામગ્રીમાં અર્પણ કરે છે. આ અખંડ રામધૂન મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ મકર સંક્રાંતિને ધ્યાને લઈને અખંડ રામધૂન મંડળના તમામ મહિલાઓ, પુરુષો શ્રીરામ જય જય રામના નાદ સાથે નીકળે છે. ગરવા ગિરનારની ગોદમાં ભક્ત કવિ નરસિંહ મહેતાને કર્મભૂમિ એવા ઐતિહાસિક જૂનાગઢમાં ચાલતા વિશ્વ શાંતિ તથા જીવ માત્રના કલ્યાણ માટે શુભ આ ઉદ્દેશથી જૂનાગઢના અંબિકા ચોકમાં 24 કલાક ચાલતા છેલ્લા 29 વર્ષથી ચાલતું અખંડ રામધૂન મંડળ સૌરાષ્ટ્રમાં 6 જગ્યાઓ પર કાર્યરત છે, જેમાં જામનગર, દ્વારકા, રાજકોટ, મહુવા અને પોરબંદરનો સમાવેશ થાય છે. સાથોસાથ વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક, સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે. તેના ભાગરૂપે દર વર્ષે મકર સંક્રાંતિ નિમિત્તે ગિરનાર પરિક્રમા તથા માર્ગોમાં આવતા તમામ ગૌશાળાઓમાં દાન કરે છે. આ મંડળ વહેલી સવારમાં બે બસો સાથે નીકળેલા હતા. સાથે કોઈ દાતાઓ દ્વારા વસ્તુરૂપે સ્વૈચ્છિક અનુદાન આપવા ધર્મપ્રેમી જાહેર જનતાને અખંડ રામધૂન મંડળ વતી અપીલ કરવામાં આવે છે. જો કોઈ ધર્મપ્રેમી જૂનાગઢના આ 24 કલાક ચાલતી રામધૂન મંડળને સહયોગ આપવા માંગતા હોય તો જૂનાગઢમાં અંબિકા ચોક ખાતે નાગર રોડ પર ટ્રસ્ટીનો સંપર્ક કરવા વિનંતી.
પરમ પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત અખંડ રામધૂન છેલ્લા 29 વર્ષથી જુનાગઢ ખાતે અંબિકા ચોક નાગર રોડ ઉપર ચાલે છે. સ્મરણ સાથે સેવાના શુભ ઉદ્દેશથી દર વર્ષે ધનારક અને મકર સંક્રાંતિના નિમિત્તે ગૌ સેવા માટે ગિરનાર પરિક્રમા, એમાં ચોકલી, મેંદપરા, રાણપુર, છોડવડી, બિલખા, પ્લાસવા, ખડિયા વગેરે ગૌશાળામાં સૌ રામનામ પ્રેમી ભાઈઓ બહેનો જોડાય છે અને ગાયોને ખોળ, કપાસિયા, લાડુ, ગાજર વિવિધ ખાદ્ય સામગ્રી અર્પણ કરવામાં આવે છે. અને અમારું અખંડ રામધૂન પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત સૌરાષ્ટ્રમાં 6 જગ્યાએ જામનગર, દ્વારકા, રાજકોટ, જુનાગઢ, મહુવા અને પોરબંદર ખાતે સતત 24 કલાક વિશ્વ શાંતિ અને જીવ માત્રના કલ્યાણના શુભ ઉદ્દેશથી ચાલે છે. અને આવા આ કળિયુગમાં હરિનામ સંકીર્તન સૌથી શ્રેષ્ઠ છે. તો આપની ચેનલના માધ્યમથી સૌ નામપ્રેમી ભાઈઓને બહેનોને વિનંતી કરીએ છીએ કે જ્યારે જ્યારે તમને સમય મળે ત્યારે અખંડ રામનામ સંકીર્તનમાં પધારો અને આવા શુભ કાર્યમાં સહકાર આપો.
જી મેમ.
મારું નામ રેખાબેન આહિર છે. અમે અલગ અલગ 11 ગૌશાળામાં અમે પુણ્યનું ભાથું આપવા માટે જઈએ છીએ. અલગ અલગ જગ્યાએ બિલખા, ખડિયા, વિસાવદર, અલગ અલગ ગૌશાળામાં ચોકલી, બધી મેંદપરા, બધી ગૌશાળામાં અમે
ચોકલી, મેંદપરા, રાણપુર, 70 જેટલા અમે આવ્યા છીએ હારે.
લાડુ, કપાસિયા, ખોળ બધું ગાયોને ખવડાવવા માટે જઈએ છીએ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.